નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ભારતે સાઉથ આફ્રિકાને ફાઇનલમાં માત આપીને સમગ્ર વિશ્વમાં નામ કર્યું છે, ત્યારે જેમાં મહત્વની ભૂમિકા ભજવનાર ક્રિકેટર હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત તેમજ રોડ શોનું આયોજન આગામી પંદરમી દિવસે માંડવીથી સાંજે પાંચ વાગે નીકળશે, જેમાં આયોજક તરીકે ટીમ રેવોલ્યુશન તેમજ સમગ્ર વડોદરા શહેર દ્વારા હાર્દિક પંડ્યાનું સ્વાગત કરવામાં આવશે, જેને લઈ આજે ટીમ રેવોલ્યુશન દ્વારા પત્રકારોને વધુ માહિતી આપવામાં આવી હતી.
હા,
જય ગણેશ. ટીમ રિવોલ્યુશન અને સ્વેજલભાઈ વ્યાસ દ્વારા એક પંદર સાત બે હજાર ચોવીસના રોજ એક ભવ્ય આયોજન, એક વિજય યાત્રાનું આયોજન કરવાની અંદર આવ્યું છે. આપણા હાર્દિકભાઈ પંડ્યા, કે જે આપણા વડોદરાના જ છે, આપણા માટે ખૂબ મોટા ગર્વની વાત છે કે જ્યારે ભારતીય cricket team T twenty world cup જીતી છે, એમાં મહત્વનું યોગદાન આપણા જ્યારે હાર્દિકભાઈ પંડ્યાનું રહ્યું છે, ત્યારે આપણા સર્વેની ફરજ બને છે કે એમનું ભવ્ય સ્વાગત વડોદરા શહેરની અંદર કરવાની અંદર આવે. એ હેતુથી પંદર સાત બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ કલાકે માંડવી ખાતેથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવાની અંદર આવ્યું છે, વિજય યાત્રાનું આયોજન કરવાની અંદર આવ્યું છે. ટીમ ઇન્ડિયા અને હાર્દિકભાઈનું મનોબળ વધારવા માટે આપ સર્વે ગણેશ મંડળોને, હિન્દુ સંગઠનોને, વડોદરાના તમામે તમામ નાગરિકોને ટીમ ઇન્ડિયા અને હાર્દિકભાઈનું મનોબળ વધારવા માટે અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. સાથે આના માટેની એક વોલન્ટિયર મિટિંગ કે જે રવિવારે, સોમવારે આ યાત્રા છે, રવિવારે રાત્રે સાડા નવ વાગે પ્રતાપ મરદાની પોળ ખાતે એક વોલન્ટિયર્સ મિટિંગનું આયોજન રાખવાની અંદર આવ્યું છે. પ્રતાપ મરદાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ સાથે જે યુવાઓ છે કે જે દર વર્ષે પ્રતાપ મરદાની પોળ આગમન યાત્રા દરમિયાન અમને મદદરૂપ થાય છે, એ સર્વેને અમે અપીલ કરીએ છીએ. અને બીજા જે વડોદરા શહેરના નાગરિકો આ યાત્રાની અંદર વ્યવસ્થાની અંદર અમારી સાથે જોડાવા માંગતા હોય તેઓ પ્રતાપ મરદાની પોળ ખાતે સાડા નવ વાગે ભૂલ્યા વગર પહોંચી જાય. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.
જય ગણેશ. વડોદરાનું ગર્વ અને વડોદરાનો વિરલો હાર્દિક પંડ્યા, જેમણે આખા વિશ્વમાં ભારત દેશનું નામ રોશન કર્યું છે, સાથે વડોદરાનું પણ જીતીને તરત જ પોસ્ટ કરી છે કે હું બરોડા માટે અને દેશ માટે રમવા માંગુ છું. નાનપણની પોસ્ટ, એ પોસ્ટને યાદ કરીને સાચવી રાખીને જ્યારે મૂકી હોય ત્યારે વડોદરા શહેરનું પણ એક તમામ લોકોનું પણ સપનું છે કે જ્યારે પણ હાર્દિકભાઈ વડોદરા આવે છે તો એમનું પણ સ્વાગત ભવ્ય રીતે થાય. જે રીતે મુંબઈમાં સ્વાગત થયું છે ઇન્ડિયા ટીમનું, એનાથી પણ ભવ્ય વડોદરામાં સ્વાગત થાય તેની સંપૂર્ણ જવાબદારી, તૈયારી અમારા દ્વારા, વડોદરા શહેરના તમામ લોકો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના વિજયભાઈ શાહ પણ સામેલ છે, તમામ મંડળો, તમામ આગેવાનો, પોલીસ કમિશનર સાહેબ, હોમ મિનિસ્ટર સાહેબ, સૌ લોકોને અમે વિનંતી કરી છે, તમામે તમામ કોર્પોરેટરને કરી છે, ધારાસભ્યોને કરીએ છીએ, તમામ ગણેશ મંડળો, સૌ કોઈ આગેવાનો, સૌ કોઈ લોકો એકજૂટ થઈને આખું સુંદર એક આયોજન થાય. પંદર તારીખે સાંજે છ વાગે માંડવી ચાર રસ્તાથી આ શોભાયાત્રા નીકળશે, આપણે રોડ શો નીકળશે હાર્દિક પંડ્યાનો. હાર્દિકભાઈની પણ એક ઈચ્છા છે કે એમે પણ અમે જ્યારે મળ્યા ત્યારે અમે કીધું, એ પણ ખુશ થઈ ગયા કે વડોદરાના શહેરના લોકો અમારું આવી રીતે સન્માન કરવા માંગે છે. એમના માટે પણ બહુ ગર્વની વાત છે, એમના માટે પણ બહુ ખુશીની વાત છે. એમે એમના સ્પષ્ટ અમને હતા કે લોકો અમારી સાથે વ્યવસ્થિત રીતે દૂરથી સેલ્ફી પડાઈ શકે અને સુંદર આયોજન થાય, કોઈ રીતની અડચણ ના થાય તે તેની માટે આપ તમામ પ્રયત્ન કરજો ને સૌ લોકોને આપણે ભેગા કરીશું. આખો માંડવીથી સ્ટાર્ટ થશે, અકોટા બ્રિજ પાસે જ્યારે ખતમ થશે ત્યારે તેમનું સન્માન પણ કરવામાં આવશે. તેમના તમામ કોચ, તેમના શિક્ષકો, તેમના જીવનના જરૂરી તમામ લોકો, તમામ ધારાસભ્યો પણ ત્યાં મોજૂદ રહેશે, સાંસદ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, સૌ લોકો સૌ લોકોને ભેગા મળીને એમનું સન્માનિત પણ કરીશું. આખું સુંદર આયોજનમાં જે કોઈ લોકો આપણને સાથ સહકાર આપવા માંગતા હોય, આ ટીમને, અમારી ટીમને, જે વ્યવસ્થાની ટીમને સાથ સહકાર આપવા માંગતા હોય, તે જયભાઈએ કીધું છે કે રવિવારે સાડા નવ વાગે પ્રતાપ મડગાની પોળ પર એક વોલેન્ટિયરની મિટિંગ રાખી છે, તો આપ સૌ લોકો મોટી સંખ્યામાં ત્યાં જોઈન થાવ, જોડાઓ અને આપણે સૌ લોકોએ ભેગા થઈને હાર્દિકભાઈને વધાવવાના છે. સુંદર આયોજન કરવાનું છે અને આપ લોકોનો સાથ સહકાર પહેલા પણ મળતો રહ્યો છે, હવે પણ મળશે અને ભવિષ્યમાં પણ મળતો રહેશે એવી આશા રાખીએ છીએ. પંદર તારીખે આપણે હાર્દિકભાઈનું ભવ્ય સ્વાગત કરીશું, એમાં સૌ લોકોએ જોઈન થવાનું છે. જય ગણેશ.